છો બધા? બધા મજામાં જ છે. તો સ્વાગત છે મારા મિની બ્લોગમાં. તો આજે બનાવવા જઈ રહ્યા છે દાળ ઢોકળી. કોને કોને ભાવે છે દાળ ઢોકળી, જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને મારો મિની બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને વારંવાર નવા નવા વીડિયો આવ્યા કરે.
દાળમાં નાખવા મસાલો તૈયાર કરવાનો છે. મરચાં મોળાઈ ગયા છે, ટમેટા મોળવાનું ચાલુ છે. ઢોકળીનો લોટ બાંધીને કરી નાખ્યો છે તૈયાર. હવે વણવાનું કરી દીધું છે ચાલુ. રોટલી વણાઈ જાય એટલે પછી કટકા કરી નાખવાના. જો આવી રીતે કટકા કરી નાખવાના. એટલી વારમાં આપણી દાળ બફાઈને થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે એમાં નાખવાનો છે વઘાર. તો જોઈ શકો છો, એક બાજુ ચાલુ છે વઘાર. તેલ આવી ગયું છે, હવે રાઈ નાખી દેવું. રાઈ ફાટી જાય પછી મીઠો લીમડો, જે હવે આપણે કટકા કરેલી રોટલી હવે દાળમાં નાખી દેવાની છે. વઘાર નાખી દીધો છે, તો હવે કટકા બધા નાખી દેવાના છે. પછી અડધી કલાક સડવા દઈને પછી દાળ ઢોકળીને ઉતારી લેવાની છે. તો અડધી કલાક હવે દાળ ઢોકળીને સડવા દેવું. કેવો લાગ્યો મારો મિની બ્લોગ, જરા કોમેન્ટ કરીને કહેજો અને મળીએ આવતા મિની બ્લોગમાં. બાય.
તો ફાઇનલી મિત્રો, દાળ ઢોકળી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા ખાવા.